હેલો મિત્રો, સ્વાગત છે. જેમ કે આજે દિવાળી છે, દિવાળીના રોમ રોમ. આપણે પહેલથી કહી દે, આજે દિવાળી જ છે, એટલે આપણે દિવાળીનું રિચાર્જ નહીં, કેમ કે હું હાલ નહીં કરાવવાનો, એટલે 2-3 મહિના પછી આવશે. એમ ખોટું જ નહીં કહેતો હું, 3 મહિના પછી. આમ તો 3 દાડામાં કરાવી દઈશ. હા, 3 દાડા, 2 દાડામાં નહીં, હા એક દાડામાં નહીં, હા 2 દાડામાં નહીં, 3 દાડામાં કરાવી દઈશ. એટલે આરે વિડીયો 3 દાડામાં આપણે અપલોડ થઈ જશે. અને હું પોસ્ટર બનાવવું હોય એટલે મારા ભાઈબંધ લખી આલે છે, ભાઈબંધ લખી આલે અને મેલું હું આપણું નેટ અને એના પર બધું પોસ્ટર ને બધું મેલ દેવું, ફોટા બોટા હીરો બનાવી આલે, લખી આલે. મને કોઈ લખતા નહીં ફાવતું. એટલે આપણે આરે 3 દાડા પછી વિડીયો આવતો રહેશે. અત્યારે હું આવ્યો છું મંદિર, આવ્યો મહારાજે, એટલે ખાલી એમને એમ આવ્યો હતો પછી લાગવા. કેમ કે આજે દિવાળી બે વખત આવીને ગયો, એક જ વખત આવે, હા બે વખત આવીને ગયો. અને આપણે તેમ કે વિડીયો હમણાંથી નહીં હેડતા, હેડે 10,000 20,000 એમ હેડે. હા, જીરો જ નહીં હોતા પાછો, એ તો ખોટી વાત. અને હેડે જ છે, આપણે એમ નહીં કહેતો કે નહીં હેડતા, પણ કોક દાર હેડે, કોક દાર નહીં હેડતા. એટલે હું અત્યારે આવી ગયો 100 વાગે વિડીયો ઉતારવા. જો તડકો, આ તડકો જો દાડો હાથમી ગયો અત્યારમાં તો. એટલે આમાંથી જાર જાર થઈ ગઈ સાફ. એટલે આમાં ઢોર જ ખાઈ ગયો પાછો. હું નહીં ખાતી, આપણે ખાતા નહીં જાર, આપણે તો નહીં ખાધું. તો ઢોરા ખાઈ ગયા એમ અડધી વાટી લાખી. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જોજો આપણે મહિનામાં, એક જ મહિનામાં પાછા, 2 મહિનામાં, એક જ મહિના, 3 મહિના. આ જુઓ જાર પડી ગઈ છે, આ જાર ચો પડી ગઈ, આ શું કેવા રે, આ કોટા પડી ગયા હે તુહુરિયા. આ જુઓ આ ખેતર હે, આ મહારાજનું મંદિર કેટલું ઘણું જાય તો. અને આપણે વિડીયો તો કાયમ બનાવવાના છીએ, એટલે મને શક નથી. વિડીયો સારો લાગ્યો તો આપણે સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય જોઈએ મહિનામાં, એક જ મહિનામાં કે 2 મહિનામાં થઈ જવો જોઈએ. એટલે અરે વાયર છે પાછો અત્યારે, એટલે તાકું રહું એમને એમને તાકતો હું. જો તુહરિયા પડી ગયા વાવાઝોડા નો પાછા મી નહીં પાડે. વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જવું આપણે મહિનામાં, મહિનામાં થાય કે 2 મહિનામાં થાય, થઈ જવું જુઓ આપણે.